હવે હું કોઈ જ્ઞાનની વાત નહીં કરું એટલી, બહુ મારું માથું ભારે થઈ ગયું. હું થોડી હળવી વાતો કરીશ, કવિતાના રૂપમાં કરીશ. પહેલા તો એક LIC એજન્ટથી વાત કરીશ તમને કે ઇન્સ્યોરન્સ વાળા તમને શેના ફાયદા બતાવે? મરવાના ફાયદા જ બતાવે. પણ ગમે કોઈને મરવાનું? નહીં ગમે. હું પણ એવી જ વાત કરીશ હેલ્થની. હવે હેલ્થમાં વાત કરીશ ઉઠવાની. ઉઠવાનું કહીશ કોઈને વહેલા ઉઠો તો કહેશે ના ગમે, બરાબર? એના પર એક કવિતા છે, ધ્યાનથી સાંભળજો. અરે કેટલું ડરાવે લોકો, કેટલું ડરાવે લોકો કે લાગે જીવવા કરતા તો સારું મરી જવું. લોકો એટલું ડરાવે. આજે હેલ્થ કોન્શિયસ આપણી આજુબાજુ તમને મળશે જ. ઇવન આપણા મમ્મી પપ્પા પણ કહેશે વહેલા ઉઠો, આ કરો, તે કરો, બરાબર? કેટલું ડરાવે લોકો કે લાગે જીવવા કરતા તો સારું મરી જવું. કેટ કેટલું સમજાવે લોકો, કેટ કેટલું સમજાવે લોકો કે લાગ્યા વર્ષો કાઢ્યા પાણીમાં, થાય હવે મને કે ઢાંકણીમાં પાણી લઈ ડૂબી જવો. મને સમજાવે વહેલા ઉઠવાના ફાયદા, મને સમજાવે વહેલા ઉઠવાના ફાયદા. અરે નથી ઉઠાતું શું કરું, નથી ઉઠાતું શું કરું, ના ઉઠાય તો શું મરી જવું? બીજી એક વસ્તુ છે આહાર વિહાર. આહાર વિહાર વિશે જાણતા હશો, વિરુદ્ધ આહાર, બરાબર છે? હવે સમજાવે મને આહાર વિહાર ને ના જાણે શું આ વિરુદ્ધ આહાર. આહાર વિહાર, વિરુદ્ધ આહાર, આ વિશે સમજાવે મને. ફ્રૂટ સલાડ તો પીતા વર્ષોથી, ફ્રૂટ સલાડ તો પીતા વર્ષોથી, આ પી પીને તો મોટા થયા, હવે આ પીતા પણ લાગે ડર. ફ્રૂટ સલાડ એટલે ખ્યાલ છે, દૂધ ફ્રૂટ ભેગું થાય ઝેર કહેવાય. હવે આ પીતા પણ લાગે ડર, લાગે જો પીશું તો મરી જશું. હશે આ વિદ્વાનોની વાતોમાં દમ, હશે આ વિદ્વાનોની વાતોમાં દમ, કહે છે આટલું તો લઈએ કોઈ કદમ, ઉઠીશું વહેલા અને પીશું પાણી ગરમ, બરાબર છે? પણ હા, ચા તો પીશું જ અમે, પણ હા, ચા તો પીશું જ અમે, પછી ભલે કોઈ કહે ભાઈ કંઈ પણ, અમે તો પીએ ને પીશું હરદમ, નેવે મૂકી આ લાજ ને શરમ. કેટલું ડરાવે લોકો. Thank you.